ભાજપ નેતા નીતિનભાઈ પટેલ મુખ્યમંત્રી, ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે હાલાથી ઘણા સમયથી નીતિનભાઈ પટેલ રાજકારણથી દૂર એટલા માટે રાખવામાં આવ્યા છે, બધા લોકો જાણતા હશે, તાસુ નેતા છે, લીડર નેતા છે. કોઈ પણ ચૂંટણીમાં નીતિનભાઈ પટેલને કોઈ મોટી જવાબદારી સોંપવામાં નથી આવતી. હાલાકી જ્યારેથી ડેપ્યુટી સીએમ પદ પોતે ગુમાવ્યું છે, તેમના પાસેથી છીનવામાં આવ્યું છે, ત્યારબાદ નીતિનભાઈ પટેલને જોકે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને તો પંજાબ ખાતે જવાબદારી સોંપવામાં આવી છે, પરંતુ નીતિનભાઈ પટેલને હાલ કોઈ પણ મોટી જવાબદારી સોંપવામાં નથી આવી. તો બધાનો સવાલ એ છે અને નીતિનભાઈ પટેલની નજર પણ મુખ્યમંત્રી સીટ પર છે. બધા લોકો જાણતા હતા નીતિનભાઈ પટેલ મુખ્યમંત્રી બનવા ઈચ્છતા હતા. ઘણીવાર એવો મંચ પર પણ ઈચ્છા જતાવી ચૂક્યા છે કે તે પદ પર, મુખ્યમંત્રીના પદ પર નીતિનભાઈ પટેલ રાહ જોઈને બેઠા હતા ક્યાંક ને ક્યાંક. તો હવે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે નીતિનભાઈ પટેલનું આ સપનું ક્યારે પૂરું થશે? તો તમને જણાવી દઈએ કે પંજાબ ખાતે ઇલેક્શન ચૂંટણી આવવા જઈ રહી છે. પંજાબ ખાતે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને પણ જવાબદારી સોંપવામાં આવી છે. તો સીધો સાદો સવાલ છે કે નીતિનભાઈ પટેલને પણ ક્યાંક ને ક્યાંક પંજાબ ખાતે સૌથી મોટી જવાબદારી મળી શકે છે. આવનાર દિવસોમાં ચૂંટણીમાં, પંજાબની ચૂંટણીમાં નીતિનભાઈ પટેલને સૌથી મોટી જવાબદારી.